સુરત ઉમરપાડા સ્થિત આદર્શ નિવાસી શાળામાં વિદ્યાર્થિનીના મોતની ઘટના સામે આવ્યા બાદ યુવા સંગઠન દ્વારા હોસ્ટેલની સુવિધાની તપાસ કરવાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
થોડા દિવસ અગાઉ ઉમરપાડા તાલુકાના ગોવડ ગામની દીકરી યશવી વસાવાનું આદર્શ નિવાસી શાળા ગોપાલિયા ખાતેની હોસ્ટેલમાં મૃત્યુ થયું હતું. યશવી છેલ્લા ચારથી પાંચ દિવસથી બીમાર હતી. તેણે અને તેના મિત્રોએ હોસ્ટેલની ગૃહમાતાને આ અંગે જાણ કરી હતી, પરંતુ ગૃહમાતા દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવ્યું ન હતું. આ બેદરકારીને કારણે યશવીનું મૃત્યુ થયું હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ઉમરપાડા નવનિર્માણ યુવા સંગઠને મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. તેમાં ઘટનાની નિષ્પક્ષ તપાસની માંગ કરવામાં આવી છે. સાથે જ જવાબદાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહીની પણ માંગ કરવામાં આવી છે. સંગઠને હોસ્ટેલમાં સુધારા માટે ત્રણ મુખ્ય માંગણીઓ રજૂ કરી છે. દર મહિને વિદ્યાર્થીઓના મેડિકલ ચેકઅપ માટે કેમ્પનું આયોજન કરવું, સરકારી મેન્યુ પ્રમાણે ગુણવત્તાયુક્ત ભોજન આપવું અને દરેક હોસ્ટેલમાં ફરિયાદ પેટી મૂકવી. આ ફરિયાદોનું નિરાકરણ સમાજ કલ્યાણ અધિકારી દ્વારા દર મહિને કરવાની માંગ કરવામાં આવી છે.
પડે છે તો આવું કેમ આદિવાસી સાથે? એટલે આ તો આટલો બધો આપણે અત્યાચાર વેઠવાનો નથી અને સરકારને પણ જણાવવાનું છે કે બેટી બચાવો બેટી પઢાઓ, તો તમે શું સુરક્ષા કરો છો બેટીઓ માટે? એટલે એમની પોતાની એમની એટલી દીકરી નથી, આપણી આખી ગુજરાતની દીકરી છે. એટલે એમને ન્યાય માટે આપણે રોડ પર બી ઉતરવું પડશે, ઘરે ઘરે જવું પડશે કે પોલીસ સ્ટેશને ઘેરાવો કરવો પડશે તો બી આપણે કરવો પડશે. હા, કેમ કે કેમ કે આજે આ દીકરી જોડે થયું, કાલે ઉઠીને બીજી દીકરી જોડે નહીં થાય, એ આપણે ધ્યાનમાં રાખવાનું છે. અને આપણી આદિવાસી વિદ્યાર્થીઓ, છોકરીઓ હોય કે છોકરા હોય, એમના પર હંમેશા એ લોકો ધ્યાન નહીં આપતા. કંઈ ટીચરો નથી હોતા તો ટીચરો હોય ત્યાં પછી જમવાની સુવિધા નથી, જમવાની સુવિધા હોય ત્યાં હોસ્ટેલમાં રહેવાના ઠેકાણા નથી. એ સરકારની બેદરકારી છે. અને આપણો આપણા સમાજમાં છોકરાઓ આગળ જઈને ભણી ગણીને પછી એ લોકો પર હિસાબ માંગે, એટલે એ લોકો આ બેદરકારી રાખે છે, હોસ્ટેલમાં પૂરતી સુવિધા રાખતા નથી. અને આપણે એવું વિચારીએ છીએ કે કંઈ નહીં, મારો છોકરો તકલીફ વેઠીને રહે તો કંઈ વાંધો નહીં, પણ આગળ જઈને કંઈ નોકરી કરે. તો અહીંયા આજે બી આપણે વેઠીને રહીએ છીએ, તો આજે આપણે.
જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન. હું ઉત્તમભાઈ એસ વસાવા, આદિવાસી એક્ટિવિસ્ટ. આજે ઉમરપાડા મુકામે જે ગોવટ ગામની બારા છે એ ગોપાલિયા હોસ્ટેલમાં ભણતી હતી. આ નવમા ધોરણમાં જે ભણતી વિદ્યાર્થીની યશવીબેન વસાવા, જેમણે એમનું મોત નીપજ્યું છે. તો જાણવા મળ્યું છે કે ત્યાં હોસ્ટેલમાં છોકરી બીમાર થઈ જાય છે અને ત્યાંની ગૃહમાતા એ વાલીઓને જણાવતી નથી અને ત્યાંના વોર્ડરને પણ જાણવા જણાવવામાં આવે છે કે છોકરી યશવીબેન બીમાર થઈ ગઈ છે. તો એમને લોહીની વામિટ થયા પછી પણ ત્યાંના જે ગૃહમાતા છે અને ઓર્ડર છે એ કોઈ જાતનું ધ્યાન દોરતા નથી અને એમના વાલીઓને બોલાવતા નથી. તે વત્તા એમને રજા આપીને ખરેખર ઘરે મોકલવું જોઈએ, એમને ટ્રીટમેન્ટ મળવી જોઈએ. આ જે વસ્તુ છે થયું થયું નથી અને યશવીબેન મૃત્યુ પામે છે. તો અમારા વાલીઓનું તેમજ અમારા આગેવાનોનું એવું કહેવું છે કે આ ગૃહમાતા તેમજ ત્યાંના ઓર્ડર આ આમની બેદરકારી દ્વારા અમારી છોકરીનું મરણ થયું છે. તો અમે તંત્રને એવું કહેવા માગીએ છીએ કે આ ઓર્ડર તેમજ ગૃહમાતા છે આમના પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, એમના પર એફઆઈઆર થવી જોઈએ ને એ જેલ ભેગા થવા જોઈએ. અમે આજે ઉમરપાડા મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે, અમે મુખ્યમંત્રીશ્રીને પણ આવેદનપત્ર પહોંચાડવાના છે અને પોલીસ તંત્રમાં પણ લેખિત ફરિયાદ કરી છે. તો આ લેખિત ફરિયાદના આધારે ગૃહમાતા તેમજ વોર્ડરને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને જેલમાં જવું જોઈએ એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને કદાચ આ એફઆઈઆર નહીં કરવામાં આવે તો આવનારા દિવસોમાં અમે આગેવાનો વતી, અમારો આદિવાસી સમાજ વતી અમે ઉમરગામથી અંબાજી સુધીના આગેવાનોને આ ઉમરપાડામાં બોલાવીશું અને મોટું ઉગ્ર આંદોલન કરીશું. અને અમારા જે આદિવાસી સમાજની જે બારા ઉપર આવો અત્યાચાર થતો છે કોઈ પણ ભોગે અમે સહી લેવાના નથી અને અમારા આદિવાસી સમાજ પર બિન આદિવાસી દ્વારા પણ કોઈ અત્યાચાર થશે તો પણ અમે સહન કરવાના નથી. હવે આવેદનને નિવેદન તો બહુ થઈ ગયા, હદ થઈ ગયા, અમે થાકી ગયા છે હવે આવેદનપત્ર આપી આપીને, પરંતુ હવે અમારું ઉગ્ર આંદોલન થશે આવનારા દિવસોમાં. એટલે અમારા આદિવાસીને હવે છંછેડવાનું બંધ કરો, નહીં તો અમારો આદિવાસી ઉગ્ર આંદોલન જે વખતે કરશે તો આ વિસ્તારની અંદર જે અમારા બિન આદિવાસી લોકો અમારા પર અત્યાચાર કરી રહેલા છે આવા લોકોના વિસ્તારમાં રહેવાનું પણ અઘરું પડી જશે આવનારા દિવસોમાં. એ વસ્તુને અમે ચેતવણી આપીએ છીએ. એટલે પ્રશાસનને પણ કહેવા માગીએ છીએ કે બને ત્યાં સુધી આ ઓર્ડર અને આ જે ગૃહમાતા છે એમના પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, નહીં તો આ વિસ્તારમાં જે કંઈ અઘટિત બનાવ બનશે એ લાગતા વખતા અધિકારીઓની તંત્રની રહેશે એવું અમે વિનમીએ છીએ, સરકારને ચેતવીએ છીએ. બસ, જય આદિવાસી, જય જોહાર, જય સંવિધાન.